સુરેન્દ્રનગરના વસ્તડી ગામને જોડતું કાચું ડાયવર્ઝન તૂટી પડ્યું છે. ભોગાવા નદી પાટામાં બનાવેલું ડાયવર્ઝન તૂટ્યું છે. તો આ ડાયવર્ઝન તૂટી જતા ગ્રામજનો પણ હાલાકીનો સામનો કરી રહ્યા છે. સુરેન્દ્રનગરના ડેમો ઓવરફ્લો થતા નદીના પાણી ફરી વળ્યા છે. ગામમાંથી બહાર આવે આવવા માટેનો એકમાત્ર રસ્તો બંધ થયો છે. લોકો પરેશાન થયા છે. કાચું ડાયવર્ઝન તાત્કાલિક ફરી કરવા શરૂ કરવા ગ્રામજનોની તંત્ર પાસે માંગણી છે.
સુરેન્દ્રનગરના વસ્તડી ગામે આજે આપણે આવ્યા છીએ. સુરેન્દ્રનગરનું વસ્તડી ગામ કે જ્યાં ઘણા સમય પહેલા જે પુલ તૂટી જવા બાદ તંત્ર દ્વારા એક કોઝવેનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જે કોઝવેનું હાલ વરસાદી વાતાવરણની સિઝનમાં ધોવાણ થઈ જવા પામ્યું છે. હાલ આ વરસાદી કોઝવે ધોવાઈ જતા, વરસાદના કારણે જે કોઝવે ધોવાઈ ગયો છે તેના કારણે અનેક મુશ્કેલીનો સામનો ગ્રામજનોને કરવો પડી રહ્યો છે. હાલ તો ગામના લોકોને દસ થી પંદર કિલોમીટરનો ફોગટ ફેરો આ ડાયવર્ઝનના કારણે થઈ રહ્યો છે, જેના કારણે અનેક ગ્રામજનો પરેશાન છે. ખાસ કરીને ગામની બહાર અવર જવર કરતા લોકો અને જે વિદ્યાર્થીઓ જે છે તેઓને ખાસ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આપ જોઈ રહ્યા છો કે ચારે બાજુ પાણી પાણીનો પ્રવાહ વહી રહ્યો છે અને કાચું જે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે તે પણ તૂટી ગયું છે. આપણે દ્રશ્યમાં જોઈ શકાય છે કે જે આ જે પરિસ્થિતિ છે તે કેટલી ગંભીર પરિસ્થિતિ હોઈ શકે છે. આ જે કાચું ડાયવર્ઝન જે તંત્ર દ્વારા આપવામાં આવ્યું હતું, જે પાણીના પ્રવાહના કારણે ધોવાઈ ગયું છે અને હાલ તો ગ્રામજનો એવી અપેક્ષા રાખી રહ્યા છે કે આ જે કાચું ડાયવર્ઝન જે ધોવાઈ ગયું છે તે ફરીથી ડાયવર્ઝન કાર્યરત કરવામાં, જેથી ગ્રામજનોને જે હાલ જે ફોગટ પૂરો થાય છે તે ફોગટ પૂરો ના થાય. કારણ કે જે ગ્રામજનોને જે અત્યારે દૂર ફરીને જે અંદાજે દસ થી બાર કિલોમીટર જેટલું જે અંતર કાપીને ફરી જ્યારે એમના કોઈ નિયત સમયે નિયત સ્થળે પહોંચવાનું હોય છે, તેમાં તેઓનો સમયનો પણ વ્યય થાય છે. Avdhesh Trivedi, B India News, Surendranagar.